સ્વામી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવોની 14મી કહાની. ખરો અકિંચન થયો. જમીને હું ફરી પાછો પેલા બગીચામાં આવ્યો. કલકત્તામાં હું રહું ત્યાં સુધી જમવાની તો વ્યવસ્થા થઈ ગઈ હતી. આ દેશમાં આવા અસંખ્ય નાના મોટા અન્ન ક્ષેત્રો ચાલી રહ્યા છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ચાલતા આ અન્ન ક્ષેત્રો અંતે તો માનવતાવાદી કાર્ય જ કરી રહ્યા છે. તેમાં કેટલાક અંશે દુરુપયોગ થતો હશે, પણ તેથી શું? એવું કયું કામ છે જેમાં કશો જ દુરુપયોગ ન થતો હોય? 5-10% દુરુપયોગ તરફ જ જે લોકો દ્રષ્ટિ રાખ્યા કરે છે તે કદી પણ કોઈ સારું કામ સ્થિર રૂપે નથી કરી શકતા. જેણે ગરીબી જોઈ નથી, બેકારી કે લાચારીનો અનુભવ કર્યો નથી, તેને જીવનની ઊંડી સૂઝ નથી હોતી. એવા લોકો તકતીઓ મૂકવા માટે હજારો લાખોના દાન તો કરી શકતા હોય છે, પણ કોઈ ભૂખ્યાને રોટલો નથી આપી શકતા હોતા. જે સાધુઓ પણ રખડ્યા ભટક્યા વિના સીધા જ ગાદી ઉપર બેસી જાય છે, તેમને પણ જીવનની ખબર નથી પડતી હોતી. જીવનનો સંદેશ વેદનામાંથી પ્રગટ થતો હોય છે. વેદના જ જીવનનો પર્યાય છે અને વેદનાને દૂર કરવાનું નામ ધર્મ છે. આ સિવાયની તમામ ક્રિયાઓ, આડંબરો અને માન્યતાઓ પાણી વલોવીને માખણ કાઢવાની વ્યર્થ પ્રક્રિયા માત્ર છે. જમીને હું પાછો પેલા બગીચામાં આવ્યો અને એક ખાલી બાંકડે બેઠો. થોડી જ વારમાં મારી આજુબાજુ 2, 5, 10 માણસો આવવા લાગ્યા અને બેસવા લાગ્યા. પ્રશ્ન ચર્ચા શરૂ થઈ. લોકોને રસ પડ્યો હશે એટલે માણસો વધતા ગયા. મારાથી થોડે દૂર કોઈ બીજા સંત પણ આવી જ ચર્ચા કરતા હતા. તેમનું ટોળું મારા તરફ વળવા લાગ્યું. સતત 4 વાગ્યા સુધી ચર્ચા ચાલતી રહી. મને રહી રહીને ચિંતા થતી હતી કે રાત્રે હું સૂઈશ ક્યાં? ચર્ચામાં ભાગ લેનારા અનુકૂળતા પ્રમાણે બેસીને વિદાય થતા હતા. જૂનાની જગ્યાએ નવા આવીને બેસતા હતા. મોટે ભાગે તે બધા નિમ્ન મધ્યમ વર્ગના માણસો હતા. સાંજે આ બગીચો બંધ કરી દેવાતો એટલે સુવાની ચિંતા થયા કરતી હતી. વળી અહીં સૂર્યાસ્ત વહેલો થતો તથા ઠંડી પણ વધારે પડતી હતી. 5એક વાગ્યાના સુમારે પાછા પેલા સંત આવ્યા. આ જ સંતે બપોરે મારી જમવાની વ્યવસ્થા કરી આપી હતી. તેમને જોઈને મને હિંમત આવી. તેમણે મને પૂછ્યું કે રાત્રે ક્યાં સુવાના છો? મેં કહ્યું કે મને ખબર નથી. તેમણે કહ્યું કે ચિંતા ના કરશો, ગંગા કિનારે એક સ્થળ છે, ત્યાં આપણે સુવા જઈશું. સાંજે જમવાની ચિંતા તો હતી નહીં. અમે બંને ચાલ્યા અને રાત પડતા સુધીમાં એક એવી જગ્યાએ પહોંચ્યા જે કોઈ પુલ જેવું હતું. ઉપરથી બંધ, પણ બંને તરફથી વાહનોની અવર જવર માટેનો માર્ગ.
તેના ફૂટપાથ ઉપર અમારે સૂવાનું હતું. મેં જોયું કે પેલા સંત પાસે ઓઢવા પાથરવાનું ખાસ કંઈ નથી. મેં નક્કી કર્યું કે સવારમાં મારા સામાનમાંથી અડધો સામાન તેમને આપી દઈશ. તે કલકત્તાના ખૂબ ભોમિયા હતા. બહુ મોડે સુધી કલકત્તામાં કયા કયા શેઠ શું શું આપે છે તે સંભળાવતા રહ્યા. મને નવાઈ એ હતી કે આટલા બધા ધાબળા આપનારાઓને ઓળખતા હોવાથી એ ધાબળા જરૂર લાવ્યા હશે, તો પણ તેમની પાસે એકે ધાબળો કેમ નથી? અમે સૂઈ ગયા. થોડી વારમાં મને લાગ્યું કે મારા ઓશિકાને કોઈ ખેંચી રહ્યું છે. મેં બેઠા થઈને જોયું તો કોઈ માણસ દોડીને ભાગી રહ્યો છે. આ કલકત્તા છે, અહીં ગરીબાઈનો પાર નથી અને ચોરોનો પણ પાર નથી, તેવું પહેલા સંતે મને સમજાવ્યું હતું. બિહાર, ઓરિસ્સા અને યુપીના ગામડાની ગરીબાઈ અહીં ઠસડાઈ આવે છે અને અહીં તેમાંથી ગરીબાઈ, ચોરી, અસામાજિકતા, ઠગાઈ અને બીજું ઘણું બધું સંમિશ્રિત થઈને કલકત્તાનું એક જુગુપ્સિત રૂપ પ્રગટ થાય છે. એક વિદેશીએ "ઓહ કલકત્તા" નામનું પુસ્તક લખ્યું છે, તેથી આપણી આંખો ખુલવી જોઈતી હતી. સવારે અમે ઉઠ્યા. શૌચ સ્નાન કરવાનો પ્રશ્ન હતો. જે સ્થળે અસંખ્ય માણસોને માથું ઢાંકવાની જગ્યા ન હોય તે સ્થળે વ્યવસ્થિત શૌચાલયોની અપેક્ષા કેમ રખાય? વિશ્વમાં ભાગ્યે જ કોઈ સ્થળે જોવા મળે તેવું જુગુપ્સિત દ્રશ્યો કુદરતી હાજતે જતા ટોળાબંધ સ્ત્રી પુરુષોના રેલવે પાટાની સાથે સાથે રોડ ઉપર કે અન્યત્ર જોઈ જઈને આપણે હવે લજ્જાથી મુક્ત થઈ ગયા છીએ. આફ્રિકા જેવા પછાત દેશોમાં પણ મેં કોઈને ખુલ્લામાં લઘુશંકા કે દીર્ઘશંકા કરતો જોયો નથી. અહીં તો ગામડાં તથા શહેરોમાં ગૃહનિર્માણ વખતે પહેલો પ્રત્યેક ખૂણો જાણે કે ગંદકીનો અને નિર્લજ્જતાનો ઢગ જ હોય તેવું દેખાય છે. માર્ગના બંને કિનારો વિષ્ટતાથી ખદબદતા હોય, ક્યાં પગ મૂકવો તેની મૂંઝવણ પણ ઘણી જગ્યાએ જોઈ શકાય છે. પુરુષોની વાત તો ઠીક, પણ સ્ત્રીઓની દુર્દશાની કોઈ સીમા નહીં. બે પાંચ વાર ઉઠબેસ કરે ત્યારે તેનું કોઈ કાર્ય પતે. મંદિરો, ધર્મશાળાઓ વગેરે બાંધવાનું પુણ્ય તો ખરું જ, પણ શૌચાલયો બાંધવાનું પણ પુણ્ય મળે તેવું લખવાનું કોઈ ભૂલી ગયું લાગે છે. એટલે શૌચાલયો વિનાના ગામડાં અને નગરો પોતાની જ ગંદકીથી ગંદકાઈ રહ્યા છે. પહેલા પહેલા સંતે રેલવેના ડબ્બાઓની પાછળ શૌચ જઈ આવ્યા. પછી મારો સામાન વગેરે મેં તેમને સોંપીને હું ગયો. પાછો ફર્યો અને જોયું તો પેલા સંત ગાયબ. આડું અવળું ચારે તરફ જોયું, ક્યાંય નહીં. સામાન લઈને તે ભાગી ગયા હતા. મારે તો તેમને અડધો સામાન આપવો હતો, પણ તે પૂરો જ લઈ ગયા. એ વખતે મારી મનોદશા મને આજે પણ સ્પષ્ટ ખ્યાલ છે. હું ખૂબ હસ્યો, ખૂબ ખુશ થયો. પેલા ભૈયાનો વ્યંગ યાદ આવ્યો. સારું થયું, હાશ, હવે ખરો અકિંચન થયો.
હવે મારી પાસે શરીર ઉપર પહેરેલા મલમલના બે વસ્ત્રો તથા સંડાસ જવા લઈ ગયેલો એક લોટો માત્ર હતા. તે વખતે મને તીવ્ર વૈરાગ્ય થઈ આવ્યો હતો. હું હુગલી નદીમાં સ્નાન કરવા ગયો ત્યાં અસંખ્ય ભિખારીઓ બેઠા બેઠા કીર્તન વગેરે કરતા હતા. તેમાંથી એક આંધળા ભિખારીના હાથમાં પેલો લોટો ઘસ્યા વિના જ મૂકી દીધો. હવે બે વસ્ત્ર સિવાય કશું ના રહ્યું. થઈ ગયો કરપાત્રી. હુગલીમાં સ્નાન કર્યું, એ જ પલાળેલા વસ્ત્રો પાછા પહેરી લીધા. ઠંડી કહે મારું કામ. આવી ઠંડીમાં લોકો ગરમ સ્વેટર વગેરે પહેરીને ફરતા હોય ત્યાં હું પલળેલા કપડાં પહેરીને ફરું તે સ્ક્રૂ ઢીલો હોય તો જ બને ને. થોડી જ વારમાં ટાઢ ચડી. દાંત ખટખટ થવા લાગ્યા. સૂર્યના તડકે જઈને બેઠો. સૂર્યની તથા મારા શરીરની ગરમીથી કપડાં સુકાયા ત્યારે પેલો પાછો બગીચામાં ગયો. ગઈકાલની માફક લોકો ચર્ચા કરવા આવીને બેસવા લાગ્યા. તેમાંથી જ કોઈ એક વ્યક્તિએ બપોરે મને આગ્રહ કરીને જમાડી દીધો એટલે પેલા મંદિરમાં જવાની જરૂર ન પડી. ધીરે ધીરે સાંજ થઈ રહી હતી. મને ચિંતા હતી, હવે તો મારી પાસે ઓઢવા પાથરવાનું કશું જ નથી રહ્યું. આ ઠંડીમાં રાત કેમ વીતશે? ભારતમાં દર વર્ષે ઠંડીથી, લૂથી અને રેલથી હજારો માણસો મરી જાય છે. કદાચ હું પણ તેમાંનો જ થઈ જઈશ. રાત્રે ધીમે ધીમે ઠંડી વધતી જશે અને મારું શરીર વધુ ને વધુ ઠંડુ થતું જશે. કદાચ ઠરીને ઠીકરું પણ થઈ જઈશ અને પછી મ્યુનિસિપાલિટીવાળા બીજા અનેક લાશોની સાથે મારી લાશને પણ ઠેકાણે પાડી દેશે. ચાલો, સદગુરુની શોધ તો પૂરી થઈ જશે. આમ તો જો હું બેઠેલા માણસોને વાત કરું તો તેઓ જરૂર કંઈક વ્યવસ્થા કરે, પણ પ્રાર્થના નહીં કરવી એવી હઠ પણ ખરી. સાંજના 4 વાગી ગયા હતા. સૂર્ય નિસ્તેજ થઈને અસ્તાચળમાં ડૂબી જવા ઉતાવળો થઈ રહ્યો હતો. મારા અંતરમાં અત્યારથી જ રાત્રિના ઓછાયા ઉતરી આવ્યા હતા. એક તરફ ચિંતા થતી હતી તો બીજી તરફ ખુમારી પણ થતી હતી. એ જ ખુમારીએ મને યાચક થતો અટકાવ્યો હતો. એ ખુમારી હતી મરણિયાપણાની. હું ઘેરથી નીકળ્યો ત્યારથી જ એક જ શબ્દ મારી જીભે હતો, મરી જઈશ. માણસ મરણિયો બને તો બધી ચિંતા ટળે અને બધું અશક્ય શક્ય બને. ત્યારે મારા એવી જ પણ દશા હતી. એટલામાં પેલા વ્યંગ કરનાર ભૈયાએ પૂછ્યું, મહારાજ, તુમારા પુટરિયા કહાં બા? તમારું પોટલું ક્યાં છે મહારાજ? તેણે વ્યંગ તો કર્યો હતો, પણ હવે ભક્ત થવા લાગ્યો હતો. સૌની સાથે તે ચર્ચા કરવા બેસતો. મેં રાત્રે બનેલી બધી વિગત કહી. એક સામાન્ય દૂધ દહીંની સામાન્ય ડેરી ચલાવનાર ભૈયાજી ઉઠ્યા અને અડધા એક કલાકમાં પાછા ફર્યા. તેના હાથમાં શેતરંજી તથા ઓઢવાનો ધૂંસો હતો. કોઈ એક માણસ એલ્યુમિનિયમનું ડોલચું લઈ આવ્યો, કોઈ બીજું કાંઈ લઈ આવ્યો. જોત જોતામાં મારી સામાન્ય જરૂરિયાત પૂરી થઈ ગઈ. મારા નેત્રો હર્ષથી છલકાઈ ઉઠ્યા. જેણે મને ગૃહ ત્યાગ કરાવ્યો છે તે એ ઠંડીમાં મને મરવા દેવા નથી માગતો, તે મને જીવાડવા માગે છે તેની પ્રતીતિ થઈ.